જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે ધોરણ 11, વિષય ગુજરાતી, પાઠ નંબર 4 છે, જેનું નામ છે અમૃતા. તો જે એ અમૃતા નામનો જે પાઠ આપ્યો છે એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. તો જોઈએ એનો પહેલો પ્રશ્ન કે અમૃતાને સૌ શું કહીને બોલાવતા હતા? અમૃતાને સૌ લોકો શું કહીને બોલાવતા હતા? તો અમૃતાને સૌ અમુ કહીને, શું કહીને? અમુ કહીને બોલાવતા હતા. બીજો પ્રશ્ન, અમૃતા માટે રાજુબા હંમેશા શું કહેતા હતા? તો અમૃતા માટે રાજુબા હંમેશા કહેતા હતા કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી રૂપાળી થવાની. પ્રશ્ન આગળ, માસી અને મામી એ લેખકને લગ્ન પ્રસંગે કઈ ભેટ આપી હતી? તો માસીએ લેખકને સોનાની શેર અને મામીએ લેખકને હાથની કલીઓ આપી હતી. હાથની કલીઓ આપી હતી. પ્રશ્ન આગળ, લેખક ક્યારે રડી પડ્યા? તો લેખક અમુના લગ્ન લેવાયા અને એને પીઠી ચડી ત્યારે રડી પડ્યા. મિત્રો, અહીંયા પીઠી ચઢી આવશે, આ રીતે પીઠી ચઢી, બરોબર છે, પીઠી ચઢી ત્યારે રડી પડ્યા. જોઈએ આપણે પ્રશ્ન આગળનો. જો શું છે પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખવાના છે. જોઈએ પહેલો પ્રશ્ન કે ભૈરવ કાકા કોણ હતા, તેમની શી વિશેષતા હતી? તો જોઈએ આપણે કે ભૈરવ કાકા લેખકના ફળિયામાં રહેવા આવેલા ભાડૂત હતા. તેમની પાસે આરસ પહાણ ટોકવાની એક વિશિષ્ટ કળા હતી. ટાંકણું જાણે તેમનું બાળક અને હથોડી જાણે તેમની દાસી હોય તે રીતે તેમની પાસેથી તેઓ કામ લેતા હતા. તેમણે આરસનો એક ખલ તૈયાર કરીને લેખકના બાને આપ્યો હતો. તેમણે અમુને પણ આરસના સરસ પાંચિકા બનાવી આપ્યા હતા. પ્રશ્ન જોઈએ આપણે બીજા નંબરનો, ભાઈએ અમુને લગ્નમાં શી ભેટ આપી હતી? તો અમુએ પોતાના વહાલા પોચિકા મસરૂની કોથળીમાં મૂકીને ભાઈને એના લગ્ન પ્રસંગે આપી દીધા હતા. અમુના લગ્નમાં ભાઈએ એમના પિતા પાસેથી 25 રૂપિયા લીધા અને મસરૂની કોથળીમાં પોચિકાની સાથે એ રૂપિયા મૂકીને અમુને લગ્નમાં એની ભેટ આપી હતી. આ રીતે આપી હતી. જોઈએ પ્રશ્ન આગળ કે અમુ સૌને બદલાઈ ગયેલી ક્યારે લાગી અને શા માટે? તો જોઈએ એનો પણ જવાબ તમારી સમક્ષ મૂકીએ. તો કે લગ્નના ચારેક વર્ષ પછી અમુ સાસરેથી બીમાર થઈને પિયર આવી ત્યારે લેખક અને તેમના બા અમુને ઓળખી શક્યા નહીં. તેટલી એ બદલાઈ ગયેલી, કારણ કે અમુ નહીં પરંતુ અમુનું ભૂત હોય તેવી દેખાતી હતી. એનો હસતો ચહેરો, મરકતી અને મસ્તીખોર આંખો અને ઉછળતું અસ્તિત્વ બધું જ શાંત થઈ ગયું હતું. નમણી અને સ્નેહ નીતરતી અમુનું આ રૂપ આઘાતજનક હતું. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે નીચેના પ્રશ્ન સવિસ્તર ઉત્તર લખવાના છે. પહેલો, અમૃતાનું પાત્ર લેખન કરવાનું છે. તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ લખવાનો પ્રયત્ન કરીએ. તો કે લેખકની નાની બહેન અમૃતાને સૌ અમુનો વહાલ સોયા નામથી બોલાવતા હતા. અમૃતા અને તેનો ભાઈ બંને ગાઢ મિત્રો પણ હતા. અમુ તોફાની હતી. તેના શરીરનો બાંધો સુદૃઢ હતો. તે તંદુરસ્ત હતી. તેનો ચહેરો નમણો હતો. આંખો તેજસ્વી અને ચકોર હતી. તે તેના સમગ્ર સૌંદર્યનું શિખર હતી. તેનામાં બાળ સહજ નિખાલસતા હતી. અમુની બા નર્મદા એ તેની નાની રાજુબાને સાજી કરવા કોઈ અવધૂતના શબ્દોમાં વિશ્વાસ મૂક્યો અને ગળામાં પહેરેલી જે કંઠી છે એ કંઠી અવધૂતને આપી દીધી હતી. અને આ જાણીને તેણે તરત જ નિખાલસ ભાવે કહ્યું, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ. આવું એમણે કહ્યું. અને અમુને પોચિકાનો પણ બહુ શોખ હતો. તે પાંચિકા રમવામાં પણ બહુ હોશિયાર હતી. તેનો ભાઈ પ્રત્યેનો પ્રેમ અતૂટ હતો. આથી તે ભાઈના લગ્નની વાત સ્વીકારી શકી નહીં અને લગ્ન બંધ રખાવવા ખૂબ પ્રયત્નો કરે છે. પોતાના વહાલા પોચિકા તેણે ભાઈને લગ્નમાં ભેટ આપી દીધા હતા. અમુના લગ્ન થતાં વિદાય પ્રસંગે ભાઈએ પણ તે પોચિકાની મસરૂની કોથળીમાં 25 રૂપિયા નાખી અમુના હાથમાં સરકાવી દીધી હતી. અને લગ્નના 4 વર્ષ પછી અમૃતા અચાનક બીમાર પડી જાય છે અને સૌને રડતા મૂકીને ચાલી જાય છે. અમુના અસ્થિ અને તેના મનગમતા પોચિકા પાણીમાં પધરાવતા ભાઈનું અંતર રડતું હતું, પણ તેણે ભાઈની હસતા હસતા વિદાય લીધી હતી. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે રાજુબા એ કહેલી બાના બચપણની વાત તમારા શબ્દોમાં લખવાની છે. તો જોઈએ તમારી સમક્ષ. તો કે એક દિવસ રાજુબાએ અમુ અને તેના ભાઈના બાની બાળપણની એક વાત કહી. તેમના બાનું નામ નર્મદા હતું. એ 9-10 વર્ષની હતી ત્યારે રાજુબા માંદા પડી ગયેલા. કોઈને આશા ન હતી કે એ જીવશે. એમના નાના એટલે કે રાજુબાના પતિ સાવ હતાશ થઈ ગયા હતા. એ દિવસોમાં એક સાધુ ભિક્ષા માગવા આવ્યા હતા.
નર્મદા મુઠ્ઠી ભરીને બાજરો લઈને સાધુને દેવા દોડી. સાધુએ તેના ગળામાં સોનાની શેર જોઈને અને વાત વાતમાં ઘરની માંદગીની ખબર જાણી લીધી. તેણે નર્મદાને કહ્યું કે તારી આ સોનાની કંઠી આપી દે તો તારી મા સાજી થઈ જાય, એવી દેવી દેવી ભસ્મ આપું. ભોળી નર્મદાએ તરત જ સોનાની કંઠી ઉતારીને સાધુને આપી દીધી અને સાધુ ચપટી ભસ્મ આપી ચાલતો થયો. નર્મદાએ ભસ્મ પાણીમાં ઓગાળીને રાજુબાને પીવડાવી દીધી. ભગવાનની કૃપાથી ત્યાર પછી તેઓ સાજા થઈ જાય છે. 8-10 દિવસ પછી નર્મદાના ગળામાં સોનાની કંઠી ન જોતો આ વાતની જાણ થઈ જાય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનું કે અમૃતાનો પાંચિકા પ્રેમ તમારા શબ્દોમાં વર્ણવવાનો છે. તો જોઈએ કે અમૃતાને પાંચિકા રમવાનો ખૂબ શોખ હતો. એ તેની મનપસંદ રમત હતી. તે કલાકો સુધી રમતી પણ થાકતી નહીં. તે પાંચિકા રમવામાં એકો હતી. અમુને તેના ફળિયામાં રહેતા ભૈરવ કાકા પાસેથી પાંચિકા લાવવાનું વચન દીધું અને બીજા દિવસે અમુ પાસે આરસના સુંદર કૂકા આવી ગયા. તેણે રમી રમીને એ પોચિકાને સરસ મજાના લીસ્સા બનાવી દીધા હતા. અમુ પોચિકાથી રમે ત્યારે તેની કૂકો બહુ ઊંચે સુધી ઉછળે અને નીચે આવે ત્યારે કૂકાની સાથે જ તેની આંખોની કીકી પણ ઊંચે ચડે અને નીચે ઉતરે. આરસના કૂકા અમુને ખૂબ વહાલા હતા. એને સાચવવા માટે તેણે ખાસ મસરૂની કોથળી કરાવેલી. કૂકા એટલે અમુનો પ્રાણ, એનું ઘરેણું, એની માગી મિલકત, આવું એ આપણે કહી શકીએ. આગળ પ્રશ્ન, લેખકનો ભગીની પ્રેમ ચરિત્ર નિબંધમાં કેવી રીતે પ્રગટ થાય છે તે જણાવવાનું છે. તો અહીંયા તમારી સામે આપણે પ્રશ્નો જવાબ લખવાનો પ્રયત્ન કરીએ કે લેખકને અમુ એટલી વહાલી હતી કે બહેન અમૃતા પર ચરિત્ર નિબંધ લખીને જાણે પોતાની બહેનને સ્મરણાંજલિ આપે છે. બહેનની વાત કરતા લેખક ક્યારે ગળગળા થઈ જાય છે. અમુએ પોતાના ભોળા ભાવે તેની બાને કહેલું કે બા, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ. આ પ્રસંગને પણ લેખક ભૂલ્યા નથી. અમુને વહાલા પાંચિકા, તેને રમવાની ઢબ, તેની સાથે ઉછળતી અમુની આંખોની કીકીઓનું સજીવ ચિત્ર લેખકે આલેખ્યું છે. ભાઈના લગ્નને અટકાવવા અમુએ બાને કરેલા કાલાવાલા પણ બિચારી અમુનું કોણ માને, એ શબ્દો દ્વારા ભાઈએ બહેન પ્રત્યે સહાનુભૂતિ દર્શાવી છે. અમુનો સ્નેહ જોઈ બંને મન મૂકીને રડે છે. અમુના લગ્ન લેવાયા ત્યારે પણ લેખક ગમગીન થઈ જાય છે. લગ્નના ચારેક વર્ષ પછી અમુને બીમારીથી ઘેરાઈ જાય છે અને ભાઈની લાડલી, તોફાની અને મસ્તીખોર અમુ સૌને રડતા મૂકીને ચાલી જાય છે. અમુના મૃત્યુ પછી તેની પેટીમાં પડેલા કૂકા જોઈને લેખકનું હૃદય દ્રવી ઉઠે છે અને તે બાને ભેટી પડે છે. તો મિત્રો, આ રીતે આપણે અહીંયા જે આ પાઠ છે એ પાઠના જે આ નિબંધ છે એ નિબંધના જે સ્વાધ્યાયના પ્રશ્નો સંપૂર્ણપણે વિડીયો આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જો તમે મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.